શું કહેતો તો, ક્યારે બર્થડે હતો તારો?
મારો વહી ગયો બધે.
વહી ગયો?
પણ આ હમણાં હતો, તમે આવ્યા ન હતા.
હું આવી નહીં તાર બર્થડેમાં.
હા, પછી.
તો એમ નહીં, તાર ઘરે કેક કાપી હતી? કેવી લઈ આવ્યા હતા?
ગાડી વાળી આખી ગાડી હતી ને ઉપર એ ત્રણ ત્રણ, એક લીલો કલરની, એક છે બ્લુ કલરની, એક છે રેડ કલરની, બસ એટલે.
શું કેક? એટલી બધી કેક?
ના, બે.
એક હતી કે બે હતી?
બે.
બે હતી.
એક તો ઘરે બનાવી હતી, એક તો લઈ આવ્યો હતા.
હે?
એક છે આયા ઘરે બનાવી હતી.
ઘરે બનાવી હતી તાર મમ્મીએ?
એક ઘરે બનાવી.
એમ નથી, તો તે ભલે ને બે કેક ખાધી, તો તે મને તો કીધું નહીં કે ટીચર મારા ઘરે આવજો.
તો તમારે ફોન કરીને કહેવાય ને.
હે?
તમારે ફોન કરીને કહેવાય ને.
હું મારે ફોન કરીને શું કહેવાનું હોય?
હેપી બર્થડેમાં આવો.
તો તારે ફોન કરવાનો હોય કે ટીચર, આજ મારો બર્થડે છે ને તો અમે સાંજે અમે પાર્ટી કરવાના છીએ ને તો તમે આવજો. તો તે મને ફોન કર્યો તો? નહોતો કર્યો ને? તો પછી આમંત્રણ વગર ટીચર આવે?
તમે ક્યાં ગયા?
હે?
તમે ક્યાં ગયા?
હું મારા ઘરે હોય, બીજે ક્યાં હોય? હે, આંગણવાડી પૂરી થઈ જાય, મારી જોબ પૂરી થઈ જાય તો હું તો પછી ઘરે જ વહી જાઉં ને. તું તો હાંજે કેક કાપી હોય તો તારે મને ફોન કરવો પડે ને કે અમે હાંજે કેક કાપવાના છે ટીચર, તમે આવજો. હે?
આવવાનું તો હોય ને.
આવવાનું હોય પણ તો તાર મમ્મીને તાર કહેવાય ને કે મારા ટીચરને ફોન કરો તો હું આવત. આ બાજુ આવ. તો તાર મને કેવું જોઈએ કે ન કેવું જોઈએ? શર્ટ હરખો રાખ. હમ.
કેવું જોઈએ?
મસ્ત લાગે છે ને યુનિફોર્મ? લાગે છે ને સરસ મજાનો? કેવો મસ્ત લાગે. આમ હરખો ઊભો રહે. મોટો એમ કે મોટો સાહેબ આવ્યો હોય ને એવો લાગે છે યુનિફોર્મમાં, બરોબર ને? તો હવે આમંત્રણ આપીશ કે નહીં આપ બર્થડેમાં? આપીશ? ફોન બોન કરીશ ને?
આવશે ને ત્યારે એક વાર તો આપીશ.
આમંત્રણ આપીશ?
મારે બર્થડે આવશે.
તો પછી પણ મને તો કેક ભાવે નહીં તો શું કરશું?
તો ટીચરને, ઓલા ટીચરને ખવડાવી દે.
એ ટીચરને ખવડાવી દઈશ? તો એ ટીચરને ફોન કરવો પડે ને તારે. ફોન કર્યા વગર થોડા કાંઈ ટીચર આવે કોઈ?
તો તમે પેલા હું ફોન કર્યો ને તો એ પછી ટીચરને તમે દેજો.
પાકું, હાલ, ડન ને?